મિત્રો, નવરાત્રિ શરૂ થાય એ પહેલાં પોતાના ઘરમાંથી આટલી વસ્તુ કાઢી નાખજો. તો મિત્રો, વિડીયોમાં આગળ જતાં પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માતાજી જરૂરથી લખજો કે જેથી માતાજીની કૃપા તમારી ઉપર સદા બની રહે. મિત્રો, નવરાત્રિ શરૂ થાય એ પહેલાં પોતાના ઘરમાંથી આટલી વસ્તુઓ કાઢી નાખજો, નહીં તો તમારા ઘરમાં માતાજીનો વાસ નહીં થઈ શકે. આથી મિત્રો, આટલી વસ્તુઓ આજથી જ તમે ઘરમાંથી બહાર કાઢી નાખજો. જો તમે આ વસ્તુ ઘરેથી બહાર નહીં કાઢો તો માતાજીનો વાસ તમારા ઘરમાં નહીં થઈ શકે, તેમજ નવરાત્રિનું વ્રત રાખવાનો પણ ફાયદો તમને નહીં થઈ શકે. આથી જો તમે નવરાત્રિમાં મા કુળદેવીનો ઘરમાં વાસ રાખવા માંગતા હોવ તો અમે તમને જે વસ્તુ જણાવીએ એ વસ્તુને ઘરમાંથી તરત જ દૂર કરી દેજો. મિત્રો, નવરાત્રિનું જે પર્વ છે એ પૂરા 9 દિવસ ચાલે છે. આ માતાજીના 9 દિવસો છે એ બહુ પવિત્ર છે. મિત્રો, ગંગાજળનું એક એક ટીપું પવિત્ર હોય છે. એવી જ રીતે આ બધા દિવસો છે એ શુભ માનવામાં આવે છે. આ 9 દિવસ છે એ ભક્તોના જીવનમાં વિશેષ ફળની પ્રાપ્તિ લઈને આવે છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ વખતે નવરાત્રિમાં માતાજી છે એ પાલખી ઉપર સવાર થઈને પૃથ્વીલોકમાં આવે છે. આથી આપણી નવરાત્રિમાં અમુક એવા નિયમોનું પાલન જરૂર કરવું જોઈએ કે જેથી કરીને આપણા ઘરમાં માતાજીનો વાસ થાય અને માતાજીની કૃપાથી આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે. તેમજ આપણા ઘરમાં જે કાંઈ પણ મુશ્કેલી હોય, જેવી કે આર્થિક સમસ્યા હોય, તેમજ આપણા ઘરમાં કોઈ દોષ લાગી ગયો હોય, તેમજ કોઈને ખરાબ નજર લાગી ગઈ હોય, તો મિત્રો, નવરાત્રિમાં તમારે માતાજીના આશીર્વાદ અવશ્ય લેવા જોઈએ. એના માટે મિત્રો, તમારે શું કરવાનું છે?
તો અમે તમને જે વસ્તુ જણાવીએ એનો તમારે તમારા ઘરમાંથી નિકાલ કરી દેવાનો છે કે જેથી કરીને માં કુળદેવીની કૃપા છે એ તમારી ઉપર સદા બની રહે. પ્રિય મિત્રો, નવરાત્રિના દિવસ છે એ બહુ શુભ માનવામાં આવે છે. આ નવરાત્રિના દિવસોમાં તમે જે પણ ઉપાય કરો છો એનું અવશ્ય ફળ તમને મળે છે. તો તમે સાચી શ્રદ્ધાથી માતાજીને યાદ કરીને કોઈ પણ ઉપાય કરો છો તો તે તમારી મનોકામના જલ્દીથી પૂરી કરી શકે છે. તો એવી જ વસ્તુ આજે અમે તમને આજના વિડીયોમાં જણાવીએ છીએ. તો મિત્રો, આ વિડીયોને આખો જોવા વિનંતી. મિત્રો, નવરાત્રિની શરૂઆત છે એ આવનારી 3/10/2024 અને ગુરુવારના રોજ શરૂ થવા જઈ રહી છે. આથી નવરાત્રિના સાચા મુહૂર્તમાં જો આપણે માતાજીની પૂજા અર્ચના કરીએ છીએ તો એ બહુ શુભ અને મંગલકારી માનવામાં આવે છે. આનાથી સમસ્ત દેવી દેવતાઓની કૃપા છે એ આપણને મળે છે અને પૂજાપાઠનું ફળ પણ હજાર ગણું આપણને મળે છે. તો મિત્રો, આવા સમયમાં જો કોઈ વ્યક્તિ નવરાત્રિ આવે તે પહેલાં ઘરમાંથી આ વસ્તુઓ હટાવી દે તો એના ઘરમાં કુળદેવીનો વાસ થાય છે. આથી માતાજી છે એ તમારી જોડી પૈસાથી ભરી દેશે. એટલા માટે મિત્રો, નવરાત્રિ આવે તે પહેલાં આટલી વસ્તુ ઘરમાંથી અવશ્ય હટાવી દેજો. તો મિત્રો, આજે આપણે અમુક એવી ભૂલો વિશે વાત કરીશું કે જે ભૂલ જો તમે તમારા ઘરમાં થાય છે તો માતાજી તમારા ઘરમાં ક્યારેય વાસ નહીં કરે. પછી ભલેને તમે ગમે તેટલી પૂજા અર્ચના કરી લો તો પણ આવા ઘરમાંથી માતાજી હંમેશાને માટે જતા રહે છે. આથી પૂરી જાણકારી મેળવવા માટે આ વિડીયોને આખો જોવા વિનંતી. તો મિત્રો, નવરાત્રિ આવે એ પહેલાં તમે તમારા ઘરના મંદિરને આખું સાફ કરી લેજો. જો એની અંદર કંઈ વધારાની વસ્તુ હોય તો એને દૂર કરીને સાફ કરી લેજો. મંદિર જેટલું સાફ હશે તો એટલું ફળ તમને વધારે મળશે. જો મિત્રો, તમારા ઘરના મંદિરની અંદર જૂની માળા હોય તેમજ ખંડિત મૂર્તિ હોય તો તેને વહેતા પાણીમાં પધરાવી દેજો. તો તેની સાથે ખાલી માચીસ પડેલી હોય તો તેને કાઢી નાખજો.
તેમજ ઘરમાં નાના છોકરાઓ હોય છે અને એને નવરાત્રિનું વ્રત ન રાખવું જોઈએ. આવું કરવાથી એ લોકોની તબિયત ઉપર માઠી અસર પડે છે. કારણ કે મિત્રો, નવરાત્રિના વ્રતમાં શરીરમાં બહુ શક્તિની જરૂર પડે છે અને બાળકો હોય છે એ વ્રત રાખવામાં સક્ષમ નથી હોતા. અને જો તમારા ઘરમાં માતાજીનો કાચની ફ્રેમવાળો ફોટો હોય અને જો તેનો ખૂણો તૂટેલો હોય તો એ ફોટાને તમે જલ્દીથી બદલી લેજો અથવા તો તેને જળમાં વિસર્જિત કરી દેજો. તેમજ તૂટેલા ફોટાની પૂજા કરવાથી તમારું વ્રત પણ તૂટી શકે છે. તેની સાથે તમારી શ્રદ્ધા અને તમારું વ્રત પણ ખંડિત થઈ જાય છે. તેની સાથે જ વાસ્તુશાસ્ત્રમાં ઘરમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે ઘણી બધી મહત્વપૂર્ણ વાતો કરવામાં આવી છે. વાસ્તુ પ્રમાણે ઘરની બધી જ વસ્તુ છે એ સકારાત્મક તેમજ નકારાત્મક ઉર્જાનો સંદેશ આપે છે. જો તેને સાચી દિશામાં અથવા તો સાચી જગ્યાએ ન રાખવામાં આવે તો તે ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાવે છે કે જેની અસર છે એ આપણા ઘરની આર્થિક પરિસ્થિતિ પર પડે છે. આથી ઘરમાં કલેશ વધે છે. પણ મિત્રો, જો આપણે તે બધી જ વસ્તુને સાચી દિશામાં મૂકી દઈએ અને સાચા સ્થાન ઉપર મૂકીએ તો એ વસ્તુ આપણા ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને ઘરમાં સુખ શાંતિ બનેલી રહે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે ઘરનું મુખ્ય દ્વાર છે એ બધી જ રીતે સુખ સમૃદ્ધિ અને વૈભવનું પ્રતીક હોય છે. પણ જો આને દિશા ખોટી હોય અથવા અમુક એવી વસ્તુ તેની સામે રાખવામાં આવે તો એનાથી આપણા ઘરમાં નકારાત્મક ઉર્જા આવે છે. આનાથી ઘરમાં કલેશ, બીમારી તેમજ ગરીબી આવી શકે છે. આ કારણે વાસ્તુશાસ્ત્રમાં ઘરના મુખ્ય દ્વારને બહુ મહત્વ આપવામાં આવે છે. તેમજ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે મુખ્ય દ્વારની સામે અમુક એવી વસ્તુ છે કે જે આપણે ક્યારેય ન રાખવી જોઈએ.
મિત્રો, આટલી વસ્તુ છે એ નવરાત્રિ પહેલાં જ મુખ્ય દ્વારની સામેથી તમે જલ્દી જ હટાવી લેજો, નહીં તો તેની અસર છે એ ઘરના સભ્યો ઉપર તેમજ નાના બાળકો ઉપર પડી શકે છે અને તે લોકોને સામેની આર્થિક પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે છે. આથી મિત્રો, નવરાત્રિ પહેલાં જ આ ભૂલ ન કરતા. તો મિત્રો, આવા સમયમાં આપણે જાણીએ કે ઘરના મુખ્ય દ્વારની સામે એવી કઈ વસ્તુ છે કે જે બહુ અશુભ માનવામાં આવે છે. તો મિત્રો, સૌથી પહેલી વસ્તુ છે એ છે કે ઘરના મુખ્ય દ્વારની સામે જો ગંદુ પાણી જમા થતું હોય તો એ બહુ અશુભ માનવામાં આવે છે. મિત્રો, મુખ્ય દ્વાર સામે ગંદા પાણીનું જમા થવું એ વાસ્તુશાસ્ત્રમાં બહુ અશુભ માનવામાં આવે છે. આ વાસ્તુ દોષનું કારણ બની શકે છે. તેની સાથે જ આ ગંદા પાણીમાં ઘણા બધા બેક્ટેરિયાઓ હોય છે કે જે પરિવારના સભ્યોને બીમાર કરી શકે છે. તેમજ આનાથી રાહુ દોષ ઉત્પન્ન થાય છે. આ ભૂલ કરવાથી આપણા ઘરમાં માતાજીનો વાસ પણ થતો નથી. એટલા માટે આપણા ઘરની સામે જો કોઈ પણ ગંદા પાણીનું ખાબોચિયું હોય તો તે ન રહેવા દેવું જોઈએ, અથવા તો જો ખાબોચિયું હોય તો તેને સિમેન્ટથી પૂરી દેવું જોઈએ, કારણ કે વાસ્તુ દોષમાં આ ગંદા પાણીને મુખ્ય દ્વારની સામે હોવું એ ખૂબ જ અશુભ માનવામાં આવે છે. આનાથી આપણા ઘરમાંથી લક્ષ્મી જતી રહે છે. તેમજ બીજી વસ્તુ છે એ કાંટાવાળી વનસ્પતિ છે. મિત્રો, આ કાંટાવાળા ફળ ફૂલ છે એ ઘણા લોકો ઘરની શોભા વધારવામાં ઉપયોગ કરે છે, પણ વાસ્તુશાસ્ત્રમાં આ બધું બહુ અશુભ માનવામાં આવે છે. કાંટાવાળી વનસ્પતિને શુભતાનું પ્રતીક નથી માનવામાં આવતું. મિત્રો, જો કાંટાવાળી વનસ્પતિ ઘરની સામે અથવા તો ઘરમાં હોય તો એ આપણા ઘરના સંબંધમાં કડવાશ લાવે છે. તેની સાથે જ આ કાંટાવાળી વનસ્પતિ એ ઘરના સંબંધોમાં નકારાત્મકતા લાવે છે. આથી ઘરમાં અથવા તો ઘરની બાજુમાં કાંટાવાળી વનસ્પતિ ક્યારેય ન રાખવી જોઈએ. આનાથી આપણા ઘરમાં લક્ષ્મી માતા પ્રસન્ન થતા નથી, પરંતુ રાહુ દોષ છે એ આપણા ઘરમાં આવી શકે છે.
આનાથી ઘરમાં કલેશ વધે છે તેમજ કુટુંબના સભ્યો વચ્ચે નફરત પેદા થાય છે. આટલા માટે કાંટાવાળી વનસ્પતિ છે એ ઘરમાંથી જલ્દી જ હટાવી દેવી જોઈએ. જે કાંટાવાળી વનસ્પતિમાં ફૂલ નથી આવતા તેમજ પાંદડા નથી આવતા, એ વનસ્પતિનું ઘરની આજુબાજુમાં પણ હોવું એ ઘોર અનર્થ માનવામાં આવે છે. આથી કાંટાવાળી વનસ્પતિને જેટલું જલ્દી થઈ શકે એટલું જ પોતાની ભલાઈ માટે જલ્દીથી દૂર કરી દેજો, કારણ કે કાંટાવાળી વનસ્પતિ લગાવવાથી આપણા દુશ્મનોની સંખ્યા વધી શકે છે. તો મિત્રો, નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. આથી આપણા ઘરના મુખ્ય દ્વારની સામે હંમેશા ખુશ્બુદાર છોડ તેમજ પવિત્ર છોડ હોય એ જ રાખવા જોઈએ, જેવા કે તુલસી તેમજ લીલા અને લાલ તેમજ પીળા ફૂલના છોડ હોય એ જ ઘરના મુખ્ય દ્વાર સામે રાખવા જોઈએ. આ ફૂલની સુગંધથી લક્ષ્મી માતા આપણા ઘરમાં આવે છે અને આપણા ઘરમાં તેમનો વાસ બનાવીને રાખે છે. તેની સાથે જ મિત્રો, ત્રીજી વસ્તુ છે એ કચરા પેટી. મિત્રો, કચરો નાખવો આસાન થઈ જાય, આથી ઘણા લોકો એવા હોય છે કે જે કચરા પેટીને મુખ્ય દ્વારની સામે જ રાખે છે. પણ મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કચરા પેટીનો ડબ્બો છે એ મુખ્ય દ્વારની સામે ક્યારેય ન હોવો જોઈએ. આનાથી ધનની હાનિ થઈ શકે છે. આથી આવું ભૂલથી પણ ન કરવું જોઈએ. આથી કચરા પેટીને ઉત્તર દિશામાં ન રાખવી જોઈએ, કારણ કે આ ઉત્તર દિશાને લક્ષ્મી માતાની દિશા માનવામાં આવે છે. તેની સાથે જ મુખ્ય દ્વાર ઉપર સાવરણી તેમજ પોતું પણ રાખવું ન જોઈએ. આ વસ્તુની ભૂલ કરવી એ બહુ અશુભ માનવામાં આવે છે. તેમજ નંબર 4 ઉપર છે વીજળીનો થાંભલો. મિત્રો, ઘણા ઘરોની સામે વીજળીનો થાંભલો હોય છે, પરંતુ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે જો ઘરની સામે જ વીજળીનો થાંભલો હોય તો એ વાસ્તુશાસ્ત્રમાં ખૂબ અશુભ માનવામાં આવે છે. આ બહુ હાનિકારક સાબિત થઈ શકે છે. આટલા માટે મુખ્ય દ્વાર જ્યારે તમે બનાવો છો ત્યારે એ વસ્તુનું ધ્યાન અવશ્ય રાખજો કે મુખ્ય દ્વારની સામે વીજળીનો થાંભલો ન આવી શકે.
તેમજ પાંચમી વસ્તુ છે ઘટાદાર વૃક્ષ. ઘરના મુખ્ય દ્વારની સામે સૌથી વધારે ઘટાદાર વૃક્ષ ન હોવું જોઈએ. આનાથી વાસ્તુદોષ ઉત્પન્ન થઈ શકે છે. તેની સાથે જ આનાથી સૂર્યપ્રકાશ છે એ ઘરમાં પ્રવેશ નથી કરી શકતો. આથી આ વસ્તુને બહુ અશુભ માનવામાં આવે છે. જો મિત્રો, સવારના પહોરમાં આપણા ઘરમાં સૂર્યોદય આવે તો તેને બહુ શુભ માનવામાં આવે છે. તેની સાથે જ ઘરમાં માતાજીનો વાસ થઈ શકે છે. એટલા માટે ઘરના મુખ્ય દ્વારની સામે ઘટાદાર વૃક્ષ હોવું એ અશુભ માનવામાં આવે છે. પણ મિત્રો, ઘટાદાર વૃક્ષ હોય છે એ ઘરની બાજુમાં અથવા તો વિરુદ્ધ દિશામાં હોવું જોઈએ, પણ મુખ્ય દ્વારની સામે ન હોવું જોઈએ. તેની સાથે જ મિત્રો, હવે કોઈ પણ વેલ હોય છે કે જે આપણી દિવાલ વેલ ઉપર ચડતી હોય તો તે બહુ અશુભ માનવામાં આવે છે. મુખ્ય દ્વારની દિવાલ ઉપરથી જો વેલ ઉપર ચડતી હોય તો વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આનાથી આપણા દુશ્મનની સંખ્યા વધી શકે છે. તેમજ નંબર 7 ઉપર છે ઘરના ઉંબરા. એનાથી ઊંચો રસ્તો જો હોય છે તો એ પણ બહુ અશુભ માનવામાં આવે છે. તેની સાથે જ મિત્રો, જો ઘરની આજુબાજુમાં અથવા તો ઘરના મુખ્ય દ્વારની સામે એવા છોડ હોય કે જેમાંથી દૂધ જેવા પદાર્થ નીકળે છે તો એને પણ ઘરની આજુબાજુમાં ન રાખવા જોઈએ. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે આ વસ્તુને બહુ અશુભ માનવામાં આવે છે. તેમજ ઘરના મુખ્ય દ્વારની સામે કોઈ પણ ખાડો અથવા તો પાણી ભરેલું ખાબોચિયું પણ ન હોવું જોઈએ. આ વસ્તુ છે એ ઘરમાં શોક લાવી શકે છે. તેની સાથે જ ઘરના મુખ્ય દ્વારની સામે મંદિર પણ ન રાખવું જોઈએ. જો ઘરના મુખ્ય દ્વારની સામે મંદિર હશે તો આપણા ઘરમાં બહુ બધી મુશ્કેલી આવશે. તેમજ મુખ્ય દ્વારની સામે પગથિયાં પણ ન હોવા જોઈએ. આનાથી ઘરમાં દોષ લાગુ પડે છે.
તેમજ ઘરના મુખ્ય દ્વારની ઉપર બીજું દ્વાર હોય તો એને પણ અશુભ માનવામાં આવે છે. આનાથી ઘરની લક્ષ્મી જતી રહે છે. આથી મિત્રો, નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. તેમજ નંબર 8 ઉપર આવે છે, ઘરના મુખ્ય દ્વારની સામે માતાજીનો ફોટો ન રાખવો જોઈએ. આપણે માતાજીનો ફોટો છે એ આપણા મંદિરની પાસે જ રાખવો જોઈએ, કારણ કે માતાજીનું સ્થાન એ આપણા ઘરમાં હોય છે, પણ મુખ્ય દ્વારની સામે તેને ન રાખવો જોઈએ. આથી નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. મિત્રો, ધનની દેવીને હંમેશા ઘરમાં સ્થાન આપો. પણ મિત્રો, આજના જમાનામાં ફેશન પ્રમાણે લોકો ઘરના મુખ્ય દ્વારની ઉપર જ અથવા તો મુખ્ય દ્વારની સામે જ માતાજીનો ફોટો રાખી દે છે, તો આવા ઘરમાં ક્યારેય પણ લક્ષ્મી છે એ નથી આવતી. આથી નવરાત્રિ પહેલાં આ ભૂલ ન કરતા. આનાથી ઘરનો પ્રવેશ દ્વાર છે એ અપવિત્ર થઈ શકે છે અને નકારાત્મક ઉર્જા ઘરમાં આવી શકે છે અને ધનની દેવી લક્ષ્મી છે એ રિસાઈને જતા રહે છે અને તે ક્યારેય પણ આપણા ઘરમાં આવી શકતા નથી. મિત્રો, મુખ્ય દ્વારની સામે આપણે આસોપાલવના પાન હોય છે, એનો હાર બનાવીને મુખ્ય દ્વાર ઉપર રાખવો જોઈએ. એનાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. આ વસ્તુ કરવાથી માતાજી પણ ખુશ થઈને આપણા ઘરમાં તેમનો વાસ થાય છે. તેની સાથે જ દિવસ આથમતા જે મહિલા ઘરના ઉંબરા ઉપર બેસે છે તો તે વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે. સૂર્યાસ્ત સમયે જે ઘરની મહિલાઓ બહાર બેસતી હોય તે બહુ અશુભ કહેવાય છે. મિત્રો, પ્રાચીન કાળથી જ માન્યતા આવતી રહેલી છે કે ઘરના મુખ્ય દ્વારના ઉંબરા ઉપર ક્યારેય બેસવું ન જોઈએ. આવું કરવાથી એ ઘરની બરબાદીનું કારણ થઈ જાય છે. એવી માન્યતા છે કે જે કોઈ પણ વ્યક્તિ ઘરના ઉંબરા ઉપર બેસે છે તો એને આવનારા સમયમાં કોઈ ગંભીર બીમારીનો સામનો કરવો પડી શકે છે.
અને આવા ઘરમાં દેવી દેવતા ક્યારેય નિવાસ નહીં કરતા. આથી નવરાત્રિ પહેલાં આવી ભૂલ ક્યારેય ન કરશો. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.